Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift car આવેલ છે. તો મિત્રો, ખૂબ જ સારી કાર ફૂલ જવાબદારી સાથે વેચવાની છે અલ્પેશભાઈને. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, જેથી તમને મોડલ, કિંમત અને માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં જ મળશે. તો વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. અને મિત્રો, વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની, તો 2023નું મોડલ છે. વન ઓનરમાં કાર છે. મિત્રો, કાર તમને બ્લુ કલરમાં જોવા મળશે. અને મિત્રો, કારમાં માત્ર 22,000 કિલોમીટર કાર ચાલેલી છે. તો મિત્રો, ખૂબ જ ઓછી હાલેલી કાર છે. તો મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોમાં, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળશે. મિત્રો, માત્ર 22,000 કિલોમીટર ફરેલી છે. મિત્રો, કારમાં કોઈ પણ ખરાબી નથી, કમ્પ્લીટ વર્ક કરે છે. ટાયર તમને કંપનીના ટાયર જોવા મળશે. કારમાં મિત્રો AC, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરતું જોવા મળશે મિત્રો. અને મિત્રો, કારમાં ક્યાંય પણ ક્રેચ પર તમને જોવા નહીં મળે. ખૂબ જ સારી કન્ડિશનમાં આ કાર વેચવાની છે. નો એક્સિડન્ટ કાર છે. તો મિત્રો, કારની વાત કરીએ આપણે કિંમતની, માલિકનો મોબાઈલ નંબર, તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ અલ્પેશભાઈ છે. અને મિત્રો, અલ્પેશભાઈ આ કારની કિંમત રાખેલી છે 7,50,000 રૂપિયા રાખેલી છે. 7,50,000 રૂપિયા, તેમાંથી ફેરફાર કરી આપશે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 78741 67425. માલિકનો મોબાઈલ નંબર છે. 7,50,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો મહેસાણા, તાલુકો વિજાપુર. તો મિત્રો, ગામ ડાભલા જોવા મળશે. નામ અલ્પેશભાઈ.
અલ્પેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. તો જે પણ કોઈ મારા મિત્રો Maruti Suzuki Swift car લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે અલ્પેશભાઈનો કોન્ટેક કરવા વિનંતી. કોન્ટેક કરી કારની તમે મિત્રો રૂબરૂ સ્થળ ઉપર ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ ફ્રેન્ડ્સ.